કામરેજની વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. એ વન કેટેગરીમાં વીસ વિદ્યાર્થીઓ અને એ ટુ કેટેગરીમાં ઓગણપચાસ વિદ્યાર્થીઓ આવ્યા. હવે જોઈએ સુરત કામરેજથી એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત બોર્ડ દ્વારા એસએસસી માર્ચ બે હજાર ચોવીસના જાહેર થયેલા પરિણામોમાં શાળાના કુલ વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ અને અઠ્યોતેર વિદ્યાર્થીઓએ એંસી પ્લસ પીઆર પ્રાપ્ત કરી અને સ્કૂલનું ગૌરવ વધારેલ છે. કામરેજ સ્થિત વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું પરિણામ ખૂબ જ અપેક્ષિત અને અસરકારક આવેલ છે એમ AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા નરેશ લક્કડે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રથમ ક્રમાંક મેળવનાર સોડગર ક્રિશે સફળતાના શ્રેય રોજ પાંચ કલાક સતત વાંચન, શાળાનું આયોજન અને શાળાના શિક્ષકોની મહેનતને તેઓ શ્રેય આપે છે. આગળ તે સાયન્સ પ્રવાસમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ મેળવી પોતાની કારકિર્દીને વધુ યોગ્ય બનાવવા માટે અને પોતાના માતા પિતાનું સપનું સાકાર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર ભંડેરી કિનલ, કે જે પિતાજીનું બોર્ડની પરીક્ષાના દસ દિવસ અગાઉ આકસ્મિક મૃત્યુ થયું હતું, આવી કપરી પરિસ્થિતિમાં પણ મન અડગ રાખી અને પિતાજીનું સપનું પૂરું કરવા માટે તેમણે આ સફળતાના શિખરો ખૂબ સર કરેલ છે. સાથોસાથ હવે તેઓ સાયન્સ પ્રવાસ સાયન્સ પ્રવાહમાં પ્રવેશ મેળવી ડૉક્ટર બની પોતાના પિતાજીનું સપનું સાકાર કરશે. ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ડિરેક્ટર નરેશભાઈ લક્કડે તમામ લોકોને ખૂબ શુભકામના પાઠવી. અગાઉ બારમાનું પરિણામ પણ ખૂબ સારું આવ્યું હતું આ સ્કૂલનું અને હવે ધોરણ દસનું પરિણામ પણ ખૂબ સારું આવ્યું છે.
મારું નામ તરુણ ડોબરિયા, પ્રિન્સિપલ, વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ. અમારી શાળાનું આજે જોવા બેસે તો આજે ધોરણ દસનું ગુજરાત બોર્ડ દ્વારા ખૂબ ઊંચું પરિણામ જાહેર કરવામાં આવ્યું. એમાં અમારી શાળાનું કામરેજ વિસ્તારમાં ખૂબ જ અગ્રેસર પરિણામ પ્રાપ્ત થયું છે. ગુજરાતી માધ્યમની અંદર ટોટલ ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન અને તેતાલીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે, જ્યારે ઇંગ્લિશ મીડિયમની અંદર એક વિદ્યાર્થીએ એ વન અને અ, છ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. ઓવરઓલ ધોરણ દસ અંગ્રેજી માધ્યમનું અમારું આ પહેલું વર્ષ હતું અને આ પહેલા વર્ષે જ અમારી શાળાએ સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતી માધ્યમની અંદર અઠ્ઠાણું પોઈન્ટ છેતાલીસ ટકા જેવું ખૂબ જ ઊંચું પરિણામ પ્રાપ્ત કર્યું છે. હર હંમેશની જેમ કામરેજ વિસ્તારમાં આ વખતે પણ અમારી શાળા વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ખૂબ જ ઊંચું પરિણામ આપવામાં આવ્યું છે, જેનો સમગ્ર શ્રેય વિદ્યાર્થીઓની મહેનત, અમારા શિક્ષકોની મહેનત અને અમારા શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નરેશ લક્કડનું.
મારું નામ સોંડાગર ક્રિશ મુકેશભાઈ છે. હું વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે કામરેજ ખાતે આવેલ છે, તેમાં ભણું છું. મારા મારા દસમા દસમાના બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ છ્યાસી પીઆર અને છન્નું પોઈન્ટ છાસઠ ટકા આવેલા છે અને હું દરરોજ દિવસમાં પાંચથી છ કલાક ફરજિયાત વાંચન વાંચન કરતો હતો. અને મારા આ રિઝલ્ટમાં મારા શિક્ષકો, મારા માતા પિતા, મારા દાદા, મારા મારા પ્રિન્સિપલ, બધાનો ખૂબ જ ખૂબ જ મોટો ફાળો છે. અને હું મારા નવમા ધોરણના બધા બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માગું છું.
My name is Nilakshi Santosh Patil. I am studying in standard tenth and uh, my school name is Wisdom International School. I got eighty-eight percentage and uh, ninety-four point one two percentile. And this uh, આ રિઝલ્ટનું જે શ્રેય છે હું મારા મમ્મી પપ્પા અને મારી સ્કૂલના બધા સ્ટાફને આપું છું, ટીચર્સને આપું છું. તેમને મને આમ અ, ઘણું પ્રેક્ટિસ કરાવી ને આગળ વધવાની આમ કોન્ફિડન્સ આપ્યો અને અમારી સ્કૂલમાં સારી તૈયારી કરાવતા અને રાઉન્ડ ટેસ્ટ પણ લીધી હતી. વ- એક બે મહિના રાઉન્ડ ટેસ્ટ લીધી હતી, જેમાં અમે એવરી ડે પેપર્સ આપતા અને એના એના લીધે આટલા પર્સન્ટેજ.
મારું નામ કલસરિયા રાજશ્રી જીતેન્દ્રભાઈ છે. મારે નવ્વાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટેજ અને ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલા છે અને આ ટકાનો શ્રેય હું મારા મમ્મી પપ્પા અને શિક્ષકોને આપવા માગું છું.